અત્યારે હાલમાં આવી મોટી ખબર. કચ્છમાં ગુરુવારે 27મી જૂન મેઘરાજાએ હિત વરસાવ્યું હતું. જેઠમાં ચોમાસાએ જમાવટ કરી હતી. નખત્રાણામાં ધોધમાર વરસાદ પડ્યો હતો, જેમાં પગલે બજારોમાં નદીઓના વહેણ જેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. પ્રમુખ બજારમાં પાણી ફરી વળતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. આ ઉપરાંત બસ સ્ટેન્ડ નજીક ઓળંગમાં બાઇક પણ તણાયું હતું, જે જોતા લોકોએ પાણીમાં તણાવ બાઇકને બચાવ્યું હતું. નોંધનીય છે કે નખત્રાણામાં 1.5 ઇંચ જેટલો વરસાદ ખાબકતા મુખ્ય બજારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી. ભચાઉ તાલુકાના ખોડાસર નજીક નદીમાં 15 ભેંસો તણાઈ હતી, જેને ગ્રામજનોએ મહેનતથી બચાવી લેવાઈ હતી. ગુરુવારે 27મી જૂન ભચાઉ અને રાપર વિસ્તારમાં ભારે વરસાદના પગલે લાકડિયા અને ખેડાસર ગામ તરફ નીકળતી નદીમાં ભેંસો તણાઈ ગઈ હતી. આ સમયે ગ્રામજનોએ ધ્યાન આપતા આગળના ભાગે ઓળંગ પાસે દોરડા ગોઠવીને 15 ભેંસોને બચાવી લેવાઈ હતી.